હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને એક નવા કોર્સ વિશે વાત કરવાનો છું. તો તમે જોઈ જોઈએ છીએ આપણે કે મોટાભાગના જે બાળકો છે બારમા પછી, બારમું પાસ કર્યા પછી એમ વિચારતા કે હવે મારે શું કરવું? તો મોટા ભાગના બાળકો ચીલા ચાલુ જે કોર્સ આપણે ચાલે છે કોલેજની અંદર, તો ઘણા લોકો બીએની અંદર એડમિશન લઈ લે, કેટલા લોકો બીકોમની અંદર લઈ લે, કેટલાક લોકો સાયન્સમાં જાય, તો આવા કોર્સની અંદર એ લોકો એડમિશન લે છે. અને જ્યારે પછી એ કોર્સ પૂરા કરે છે ત્યારે એ કોર્સ પૂરા કર્યા બાદ એમને નોકરીની અંદર બીજા પાસે ત્રણ ચાર વર્ષ મહેનત કરવી પડે છે, ત્યારે એમને જોબ મળતી હોય છે. પરંતુ આજે હું તમને એવા એક કોર્સ વિશે વાત કરવાનો છું કે જે કોર્સ બારમા પછી થાય છે, એમાં તમારે સાયન્સ હોય, આર્ટ્સ હોય અથવા તો કોમર્સ હોય, કોઈ પણ ફિલ્ડની અંદર તમે બારમું પાસ કરેલું હોય તો પણ તમે એ કોર્સની અંદર એડમિશન લઈ શકો છો. એ એડમિશનની ખાસિયત એ છે કે જ્યારે તમે કોર્સની અંદર જોડાઓ છો, જેને આપણે બીવોક એટલે કે બેચલર ઓફ વોકેશન કોર્સ કહેતા હોઈએ છીએ, જ્યારે કોઈ વિદ્યાર્થી બીવોકની અંદર જોડાતો હોય છે તો ત્યારે એને સવારે સાડા સાતથી સાડા દસ સુધી કોલેજની અંદર એને અભ્યાસ કરવાનો હોય છે અને ત્યારબાદ સાડા દસથી પાંચ વાગ્યા સુધી જે કોર્સ એને લીધો હોય, ધારો કે કોઈ બેન્કિંગ એન્ડ ફાઇનાન્સનો કોર્સ લીધો હોય તો સાડા દસથી પાંચ વાગ્યા સુધીની કોઈ પણ બેંક અથવા કોઈ પણ ફાઇનાન્સ કંપનીની અંદર એ બાળક ત્યાં શીખી શકે છે. તો ટૂંકમાં સાડા સાતથી સાડા દસ સુધી એને અભ્યાસ કરવાનો હોય છે અને ત્યારબાદ સાડા દસથી પાંચ વાગ્યા સુધી જે ફિલ્ડની અંદર એને એડમિશન લીધું હોય એ ફિલ્ડ વિશે એને ત્યાં એક્સપિરિયન્સ મળે એ માટે ત્યાં જે તે કંપની અંદર જવાનું હોય છે. ત્યાં એ પોતે પોતે જે કોર્સ કર્યો છે તેના વિશે એક્સપિરિયન્સ એટલે ભણવાની સાથે અનુભવ પણ મેળવે છે. અને જ્યારે તે ત્રણ વર્ષ પૂરા કરે છે, જ્યારે તમે અહીંયા ગ્રેજ્યુએશન પૂરો કરો છો સામાન્ય કોલેજની અંદર અને તમે બહાર પડો છો તો તમારી પાસે જ નોકરી માટેની કોઈ તક હોતી નથી. જ્યારે તમે બીવોક પૂરું કરો છો ત્યારે તમારી સાથે ત્રણ વર્ષની ત્રણ વર્ષની ડિગ્રી પણ હોય છે અને સાથે સાથે ત્રણ વર્ષનો અનુભવ પણ હોય છે. અને તમને ખબર છે કે કોઈ પણ નોકરી કરવી હોય તો તેના માટે અનુભવ જરૂરી હોય છે. જ્યારે આ કોર્સ જે બીવોક કોર્સ છે એ તમને ડિગ્રીની સાથે સાથે એક્સપિરિયન્સ એટલે કે અનુભવ પણ આપે છે. એટલે જ્યારે તમે કોર્સ પૂરો કરીને જ્યારે તમે બહાર નીકળો છો ત્યારે તમારી સામે એક સરસ મજાની નોકરી તમારી સામે ઊભી હોય છે. તમારે કોઈ જગ્યાએ શોધવા જવું પડતું હોતું નથી, કારણ કે જે સમયે તમે કોર્સ ચાલુ કોર્સે જે તે કંપનીની અંદર તમે જે કામ કરતા હોય છે, કંપની જ તમને પોતાની કંપનીની અંદર નોકરી તરીકે રાખી લે છે, અથવા તમારે બીજી કોઈ જગ્યાએ પણ તમે જાઓ તો તમારો જો અનુભવ પણ હોય છે, એટલે તમે સરસ રીતે કોઈ પણ જોબ મેળવી શકો છો. તો હું તમને રિક્વેસ્ટ કરું છું કે બારમા પછી ચીલા ચાલુ કોર્સ ન કરતા બીવોક કોર્સ કરવો, જે vocational course છે. અત્યારે સરકાર ભારત સરકાર બે હજાર વીસની નવી શિક્ષણ નીતિ આવી તે બાદ સૌથી વધારે ભાર ભારત સરકારે vocational course ઉપર રાખેલો છે. એટલે છથી આઠમાં પણ બેગલેસ ડે જે vocational course એટલે કે બેગલેસ ડે જે ચાલુ કર્યો છે એ પણ એના માટે જ ચાલુ કર્યો છે. વિદ્યાર્થીઓ ભણવાની સાથે સાથે કંઈક એવી સ્કિલ ડેવલપમેન્ટ થાય, એનામાં કોઈ સ્કિલ એવી પેદા થાય કે જેથી બાળક જ્યારે બહારના વાતાવરણની, એટલે કે બહાર અભ્યાસક્રમ પછી જ્યારે એ બહારના ફિલ્ડની અંદર આવે છે ત્યારે એને કંઈક નવું કરી શકે, કંઈક નવું જાણી શકે અને નોકરીની શોધ કરવી ન પડે, સામેની નોકરી ચાલુ હોય. એટલા માટે દરેક વિદ્યાર્થી બારમા પછી b.voc કોર્સની અંદર જોડાઓ અને સારામાં સારી સ્કિલ ડેવલપ કરો અને સારામાં સારી નોકરી મેળવો અને પોતાની ભવિષ્યને ઉજ્જવળ બનાવો. જય હિન્દ, જય ભારત.